દીવથી વડોદરા જઈ રહેલી એસટી બસનો તળાજા તાલુકાના ત્રાપજ નજીક અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે જ મોત થયું. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર આજે વહેલી સવારે પાંચથી છના સમય દરમિયાન એસટી બસનો ગંભીર અકસ્માત થયો હતો. તળાજા તાલુકાના ત્રાપજથી ત્રાપજ બંગલા વચ્ચેના ગાળામાં સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માત થયો હતો. અકસ્માતને ઘટનાના પગલાં સ્થાનિક પોલીસ તેમજ તળાજા એસટી ડેપોના ડેપો મેનેજર સહિતના વિવિધ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ અકસ્માતમાં એસટી બસના કંડક્ટરનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને આ અકસ્માતમાં પંદરથી વધુ લોકોને નાની મોટી તેમજ ગંભીર ઇજાઓ થતાં અમુકને તળાજા તેમજ અમુકને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને અનુસ બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. હાલ મૃતકના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. અહીં પણ પોલીસ તેમજ સ્થાનિક અધિકારી અને એસટી ડેપોના ડેપો મેનેજર પણ દોડી આવ્યા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.